Hello students, welcome back to my channel. I am Nikita, your maths teacher. આજના લેક્ચરમાં આપણે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રમેય જે તમારો 4 માર્ક્સ માટે પૂછાવાનો છે, સમપ્રમાણતાનો પ્રતીપ પ્રમેય શીખવા જઈ રહ્યા છીએ. જો તમે સમપ્રમાણતાનો પ્રમેય ન જોયો હોય, જેને આપણે થેલ્સનો પ્રમેય પણ કહીએ છીએ, તો મેં એના માટે એક સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે. હું લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમારે જોવો જરૂરી છે, કારણ કે એ પણ આટલો જ ઇમ્પોર્ટન્ટ છે. 4 માર્ક્સમાં કાં તો તમારે થેલ્સનો પ્રમેય હશે અને કાં તો એનાથી ઊંધું સાબિત કરવાનું, જેને આપણે thels no pratip pramey તરીકે ઓળખીએ છીએ. પ્રતીપ એનો મતલબ શું થાય કે થેલ્સના પ્રમેયમાં તમે જે સાબિત કર્યું હતું ને એનાથી ઊંધું સાબિત કરવાનું. ઓકે, રેડી શીખવા માટે? બહુ વ્યવસ્થિત ઇઝી રીતે શીખવાડીશ. 4 માર્ક્સમાં જો આ પ્રમેય પૂછાય ને તો બીજો કોઈ દાખલો કરવો કરતાં આવા બેઠે બેઠા સ્ટેપ્સ લખીને આરામથી માર્ક્સ મેળવી લેવાય, બરાબર? કારણ કે આમાં માર્ક્સ ન કપાય તમારા. થોડાક સ્ટેપ યાદ રાખવાના, એ સ્ટેપ તમે લખી લ્યો ને એ પણ સમજીને યાદ આપણે રાખીશું. તો 4 માર્ક્સ માટે ઇમ્પોર્ટન્ટ છે સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય. કઈ કઈ રીતે પૂછાઈ શકે? તમને 4 અલગ અલગ રીતે પૂછાઈ શકે. કાં તો તમને આવી રીતે આપ્યું હોય કે જો કોઈ રેખા ત્રિકોણની બે બાજુઓનું સમાન ગુણોત્તરમાં વિભાજન કરે તો તે રેખા ત્રીજી બાજુને સમાંતર હોય છે તેમ સાબિત કરો, બરાબર? કાં તો તમને બીજી રીતે પૂછાય કે thels no pratip pramey લખો અને સાબિત કરો, ઇઝી. અને કાં ત્રીજી રીતે પૂછાય છે સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેયનો પ્રતીપ પ્રમેય લખો અને સાબિત કરો. અને હજી એક રીતે પૂછી શકે, ચોથી રીત, એ હું તમને હમણાં થોડીક વાર પછી સમજાવું એટલે તમને આઈડિયા આવી જશે, બરાબર? જો સમપ્રમાણતામાં આપણે શું કહેતા હતા કે ભાઈ કોઈ એક રેખા છે જે ત્રિકોણની એક બાજુને સમાંતર હોય તો તે બાકીની બે બાજુઓને સમાન ગુણોત્તરમાં વિભાજન કરે તેમ સાબિત કરો. આવી રીતે હોય તો એ સમપ્રમાણતાનો પ્રમેય. પણ એનાથી ઊંધું આપણને કહી જ દીધું હોય કે બાકીની બે બાજુનું વિભાજન કરે સમાન ગુણોત્તરમાં તો એ ત્રીજી બાજુને સમાંતર હોય તેમ સાબિત કરો. તો સમજો, પહેલાં તો રકમ ક્વેશ્ચન વાંચીને સમજજો કે તમને સમપ્રમાણતાનો પ્રમેય પૂછ્યો છે કે સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય પૂછ્યો છે, સોરી પ્રતીપ પ્રમેય પૂછ્યો છે. Idea clear? હવે સૌથી પહેલાં કોઈ પણ પ્રમેય આપણને પૂછ્યો હોય તો તમારે દોરવાની આકૃતિ રકમ ઉપરથી. અહીંયા હું કીધું છે કે ત્રિકોણ પહેલાં તો દોરવો પડશે, તો આપણે એક ત્રિકોણ દોરી નાખીએ, બરાબર? અને આ ત્રિકોણને હું નામ આપી દઉં છું એ બી સી. હવે શું કીધું છે કે કોઈ રેખા ત્રિકોણની બે બાજુઓનું સમાન ગુણોત્તરમાં વિભાજન કરે, એનો મતલબ મારે એક રેખા દોરવાની છે. જે રેખા છે એ આ બે બાજુનું સમાન ગુણોત્તરમાં વિભાજન કરશે તો સાબિત કરવાનું છે કે આ રેખા એ ત્રીજી બાજુ બીસીને સમાંતર છે. હું અહીંયા નામ આપી દઉં, સપોઝ આ ડી છે અને આ ઈ છે. તો 4 ડિફરન્ટ રીતે કઈ રીતે પૂછાઈ શકે છે મેં બહુ ક્લિયર રીતે સમજાણું છે. I hope તમને બધાને સમજાઈ ગયું હશે. 4 માર્ક્સ બેઠા લેવાના છે. આ વિડીયો જોવા જે પણ સ્ટુડન્ટ આવ્યા છે એને 4માંથી 4 માર્ક્સ બેઠા મળવા પડે. જો આ પ્રમેય પૂછાય તો આમાં, અને નહીં તો મારો સમપ્રમાણતાનો પ્રમેય છે એ જોઈ લેજો. બેમાંથી એક પ્રમેય તમારો 100% એક્ઝામમાં હશે.
તો હમણાં આપણે શરૂઆત કરીએ છીએ. પ્લીઝ સ્ટુડન્ટ, મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. બહુ બધા ચેપ્ટરના ફૂલ વન શોટ રિવિઝન મૂકેલા છે, એ જોઈ લેજો, તમને બહુ જ હેલ્પફુલ થશે. ઓકે, આવો હવે આકૃતિ દોરાઈ ગઈ. કઈ રીતે દોરી મેં અહીંયા તમારી સામે જ તમને સમજી સમજીને દોરાવી. હવે કોઈ પણ પ્રમેય લખીએ ને તો તમારે પક્ષ લખવાનું, સાધ્ય લખવાનું અને સાબિતી લખવાનું. પક્ષ મતલબ શું? જે તમને આપ્યું છે એ લખો. તો હું અહીંયા લખીશ પક્ષ. પક્ષ બરાબર ત્રિકોણ ABCમાં, ત્રિકોણ ABCમાં રેખા L, મેં જો અહીંયા નામ આપ્યું છે, આ રેખાને મેં નામ આપી દીધું L. તો રેખા L એ બાજુ ABને D બિંદુમાં અને બાજુ ACને, તમે જોઈ શકો છો, બાજુ ACને E બિંદુમાં એવી રીતે છેદે છે, E બિંદુમાં એવી રીતે છેદે છે કે જેથી, કેવી રીતે આપણે છેદ કરાવવાનો છે કે બંનેનું સમાન ગુણોત્તરમાં વિભાજન થવું પડે, જે કે જેથી ADના છેદમાં DB બરાબર AEના છેદમાં EC થાય. આટલું સમજાઈ ગયું? આવી રીતે તમારું છેદે છે. મેં કીધું હતું ને હમણાં તમને આવી રીતે પણ પૂછ્યું હોય કે ભાઈ સાબિત કરો કે કોઈ એક બાજુ એબીને ડી બિંદુમાં અને એસીને ઈ બિંદુમાં છેદ એવી રીતે છેદે કે જેથી એડી ડીના છેદમાં ડીબી બરાબર એઈના છેદમાં EC થાય તો ડીઈ સમાંતર છે બીસી. આવું તમને સાબિત કરવાનું પણ પૂછાઈ શકે. ઓકે, હવે બીજું શું લખવાનું? સાધ્ય. સાધ્યમાં આપણે જે વસ્તુ સાબિત કરવાનું છે એ લખીશું. તો આપણે નેક્સ્ટ લખીશું સાધ્ય. શું સાબિત કરવાનું છે અહીંયા? કે આ જે રેખા છે ડી એ BC ને સમાંતર છે. તો હું આમ લખી શકું DE સમાંતર છે BC. આ આપણે સાબિત કરવાનું છે. અને તમે જો વર્ડ્સમાં લખવા માંગતા હોય તો લખવાનું રેખા DE એ રેખા BC ને બાજુને સમાંતર છે. ક્લિયર? હવે આપણે કરીશું સાબિતી. સાબિતી માટે બધા સ્ટેપ્સ લખવાના. તમારો અહીંયા પક્ષનો એક માર્ક્સ હશે, સાધ્યનો એક હશે ને સાબિતીના બે માર્ક્સ હશે. આવી રીતે ગુણભાર નક્કી કર્યા હોય તો સાબિતી બતાવવા માટે આપણે આ આકૃતિમાં એક રેખા દોરવી પડશે. કઈ? તો હું અહીંયા ડી બિંદુથી એક રેખા દોરું છું જેને નામ આપી દઉં છું એફ. તમે ઈ ડેશ પણ આપી શકો, પણ એફ ઇઝી રહેશે. શું કર્યું આપણે? ડી બિંદુથી એક એફ એક રેખા દોરી અને જે એસીને જ્યાં છેદે છે ત્યાં આપણે નામ આપી દીધું એફ. આવું શું કામ કરું છું અત્યારે હું તમને સમજાવીશ ને તો નહીં આઈડિયા આવે, સ્ટેપ પછી સ્ટેપ સમજો એટલે ક્લિયર થઈ જશે, બરાબર? તો હવે આપણે એવું ધારવી કે ડીઈ જે છે ને એ બીસીને સમાંતર નથી. આપણે જે સાબિત કરવાનું છે એનાથી ઊંધું ધારીએ કે ડીઈ જે છે એ બીસીને સમાંતર નથી, પરંતુ આ ડીએફ જે છે એ બીસીને સમાંતર છે. તો જે હું બોલી છું એ લખી લઈએ. અહીં ડીઈ એ બીસીને સમાંતર નથી. આપણે આવી ધારણા કરવાની છે કે ભાઈ બીસીને સમાંતર નથી, પછી આપણે આ ધારણા ખોટી પાડશું. બીસીને સમાંતર નથી, પરંતુ ડીએફ એ બીસીને સમાંતર છે. જે આપણે સાબિત કરવાનું છે એ આપણે લખશું કે એ સમાંતર નથી, પરંતુ જે મેં ડીએફ દોર્યું છે એ બીસીને સમાંતર છે. તો હું આમ લખી શકું કે ભાઈ ડીએફ સમાંતર છે બીસી. આ તમારો સમાંતરનો સિમ્બોલ છે, બરાબર, નિશાની છે. હવે સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય, થેલ્સનો પ્રમેય, જે આપણે pramay 6.1 તરીકે પણ ઓળખીએ છીએ, આને કહેવાય pramay 6.2. તો pramay 6.1 આપણને એવું કહેતું હતું કે જ્યારે ત્રિકોણની કોઈ એક બાજુને બીજી બાજુ સમાંતર હોય, ફરીથી કહું છું, જ્યારે કોઈ રેખા ત્રિકોણની એક બાજુને સમાંતર હોય ત્યારે તે રેખા ત્રિકોણની બાકીની બાજુઓને સમાન ગુણોત્તરમાં વિભાજન કરે છે. તો આપણે શું લખશું અહીંયા? એડીના છેદમાં ડીબી. જો ડીએફ જે છે એ બીસીને સમાંતર હોય તો હું આવી રીતે લખી શકું, એડીના છેદમાં ડીબી બરાબર એ એફના છેદમાં એસ, એ એફના છેદમાં એફસી. શું કામ આવું લખું છું? કારણ કે મને આવું pramay 6.1 કહે છે. સમજાઈ ગયું? તો આને આપણે આપી દો સમીકરણ નંબર 1. ચલો, અહીંયા સુધી ક્લિયર? કોઈને કંઈ ડાઉટ નથી? બહુ ધ્યાનથી વ્યવસ્થિત સમજાવું છું, બેઠે બેઠા સ્ટેપ્સ તમારે લખવાના રહેશે. હવે જુઓ, આ સાબિત થાય છે, પરંતુ તમને તો અહીંયા ગીવન જ છે, એટલે કે રકમમાં જ આપ્યું છે કે એડીના છેદમાં ડીબી બરાબર એઈના છેદમાં ઈસી, બરાબર? અહીંયા વર્ડ્સમાં લખ્યું છે, તો તમે આજે બેઠે બેઠું છે અહીંયા લખી નાખો. પરંતુ આપણી પાસે છે એડીના છેદમાં ડીબી બરાબર એઈના છેદમાં ઈસી. શું કામ હું આવી લખી શકું છું? કારણ કે લખી દો પક્ષ, પક્ષમાં ઓલરેડી આપેલું જ છે, તો આને આપી દો સમીકરણ નંબર 2. ક્લિયર? હવે આ બંને સમીકરણને સરખાવી દેવાના. તો હું લખીશ સમીકરણ 1 અને 2ને સમીકરણ 1 અને 2ને સરખાવતા. ચલો આપણે બંને સમીકરણને સરખાવીએ. તમે અહીંયા જુઓ તો બંનેની ડાબી બાજુ એડીના છેદમાં ડીબી, એડીના છેદમાં ડીબી, બંનેની ડાબી બાજુ સમાન છે, તેથી આપણે બંનેની જમણી બાજુને સરખાવી દેશું. તો અહીંયા આવશે એ એફના છેદમાં એફસી બરાબર એઈના છેદમાં ઈસી. આટલું ક્લિયર? પક્ષ લખતા આવડી ગયું, સાધ્ય લખતા આવડી ગયું. સાબિતીમાં આપણે એક લાઈન દોરી, આપણે ધારી લીધું કે અહીંયા ડીઈ જે છે ને એ બીસીને સમાંતર નથી, પરંતુ ડીએફ જે છે એ બીસીને સમાંતર છે. તો જ્યારે ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર રેખા હોય તો તે ત્રિકોણની બાકીની બંને બાજુઓને સમાન ગુણોત્તરમાં વિભાજન કરે, જે આપણને pramay 6.1 કે છે. તો તેના પરથી મેં આ વસ્તુ લખી, પરંતુ આપણને રકમમાં એટલે કે પક્ષમાં તો કંઈક બીજું જ આપ્યું છે, તો એ મેં અહીંયા લખ્યું. બંને સમીકરણને 1 2 નામ આપી દીધું, બંને સમીકરણને સરખાવી દીધું, તો ડાબી બાજુ સમાન હોવાથી નીકળી જશે અને બંને બાજુની જમણી બાજુ સરખાઈ જશે. અહીંયા સુધી કોઈને ડાઉટ નથી, ક્લિયર? હવે સાબિત કરવા માટે એક જ સ્ટેપ કરવાનું, શું કે બંને સમીકરણની બંને બાજુ તમારે એક ઉમેરવાનું રહેશે. તો હું અહીંયા લખીશ, અહીંયાથી પછી અહીંયા સ્ટેપ છે, બરાબર? બંને બાજુ એક ઉમેરતા, જમણી બાજુ એક ઉમેરવાનું છે, ડાબી બાજુ પણ એક ઉમેરવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે ડાબી બાજુ છે એ એફના છેદમાં એફસી, તો એમાં એક ઉમેરી દઈએ, બરાબર જમણી બાજુ છે ઈ એ ઈના છેદમાં ઈસી, તો એમાં પણ આપણે એક ઉમેરી દઈશું. બંને બાજુ એક ઉમેર્યું. હવે મારે આનું સોલ્યુશન કરવા માટે લસ્સા લેવો પડે, બરાબર? તો તમે જોઈ શકો છો કે ડાબી બાજુનો લસ્સા છેદમાં એફસી છે, એટલે લસ્સા આવશે એફસી, આના છેદમાં એફસી છે તે એટલે એએફ એમનામ રહેશે, અને આના છેદમાં એફસી નથી, તો એફસી લાવવા માટે અંશને આપણે એફસી સાથે ગુણવું પડશે. આ લસ્સાનો બેઝિક કન્સેપ્ટ છે, બરાબર? તો હું અહીંયા એફસી સાથે ગુણી નાખું તો એફસી કહી દઉં બરાબર ઈસી, આનો લસ્સા આવશે ઈસી, અહીંયા આવશે એઈ વત્તા ઈસી ગુણ્યા 1 થઈ ગયું ઈસી. ક્લિયર? હવે આકૃતિ જુઓ, એએફ વત્તા એફસી, આકૃતિમાં જુઓ એએફ વત્તા એફસી, બંને બાજુનો હું સરવાળો કરો તો મને એક બાજુ મળે છે. એએફ વત્તા એફસી બંને બાજુનો સરવાળો કરો તો આખી બાજુ એસી મળે છે. તો હું અહીંયા લખીશ એસીના છેદમાં એફસી બરાબર, અહીં સામેની બાજુ જુઓ એઈ વત્તા ઈસી, એઈ વત્તા ઈસી, ફરીથી એઈ વત્તા ઈસી કરીશ તો મને આખી બાજુ એસી મળશે. તો અહીંયા લખીશ એસીના છેદમાં ઈસી.
ક્લિયર છે? કંઈ જ ડાઉટ નથી. બંને બાજુ એસી એસી સમાન છે એટલે ઉડી જશે. તો હવે શું વધશે? આના પછીનો નેક્સ્ટ સ્ટેપ અહીંયા લખું છું, એકના છેદમાં એફસી બરાબર એકના છેદમાં ઈસી. ઓકે, ક્રોસ ગુણાકાર કરો તો અહીંયા ઈસીનો ગુણાકાર એક સાથે કરીશ તો ઈસી આવશે અને એફસીનો ગુણાકાર એક સાથે કરીશ તો એફસી આવશે. હવે તમારું બધું જ સોલ્યુશન પૂરું થયું. હવે ખાલી બસ મગજથી સમજવાનું છે. ઈસી બરાબર એફસી, ઈસી જેટલું હશે એટલું જ તમારું એફસી હશે. આકૃતિમાં તો નથી એવું લાગતું, ઈસી કરતાં એફસી તો મોટું લાગે છે, પણ આપણે જે અહીંયા એફ ધાર્યું હતું ને એ ખરેખર બાજુની ઉપર નથી, ઈની ઉપર જ છે. તો હું અહીંયા ડાયરેક્ટ તમને કહેત ને તો ન સમજ પડે, એટલે મેં અહીંયા સાબિત કરીને બતાવ્યું કે આ બિંદુ એફ છે એ ઈની ઉપર જ છે, ક્યાંય ઉપર નીચે નથી, એ ઈની ઉપર જ છે, લાઇનમાં કોઈ ઈથી ઉપર નથી, બરાબર? તો શું લખીશું આપણે અહીં? બિંદુ એફ એ ઈની ઉપર જ છે, મતલબ બંને સમાન જ છે એમ પણ લખી શકો, બરાબર? તેથી આ બંને રેખા કઈ, ડીઈ અને ડીએફ એ સંપાતી રેખા છે. સંપાતી મતલબ ઉપર નીચે અલગ નથી, એક જ રેખા છે, બંને એકબીજાની ઉપરા ઉપર છે. આ જે ડીએફ છે ને એ ખરેખર અહીંયા ઉપર નથી, આની ઉપર જ છે, બરાબર? તો આપણે લખીશું બંને રેખા સંપાતી રેખા છે. બંને કેવી રેખા છે? સંપાતી રેખા. તો તમે જે અહીંયા ધાર્યું હતું કે ડીએફ જે છે એ સમાંતર છે બીસીને, આપણે એવું ધાર્યું હતું કે ડીએફ સમાંતર છે બીસીને, પરંતુ હમણાં આપણે એવું સાબિત કર્યું કે એફ બિંદુ છે એ ઈની ઉપર જ છે, ક્યાંય આગળ પાછળ નથી. તો હું ડીએફની જગ્યાએ ડીઈ પણ લખી શકું, ડીઈ સમાંતર છે બીસીને લખી શકું ને, કે ડીઈ જે છે, ડીએફ જો બીસીને સમાંતર હોય તો ડીઈ પણ બીસીને સમાંતર જ હોય. અને અહીંયા તમારું સાબિત થાય છે. કદાચ જો તમને આ ન દેખાણું હોય તો હું ફરીથી કહું છું, બંને રેખા સંપાતી છે એટલી ખબર પડી ગઈ. આપણે અહીંયા એવું ધાર્યું હતું કે ડીએફ જે છે એ બીસીને સમાંતર છે, પરંતુ હમણાં જ આપણે સાબિત કર્યું કે એફ બિંદુ છે એ ઉપર જ છે. તો હું આમ પણ લખી શકું કે ડીઈ જે છે એ બીસીને સમાંતર છે, અને અહીંયા તમારે જે સાબિત કરવાનું હતું એ સાબિત થઈ જાય છે, એટલે અહીંયા લખી દો સાબિત થાય છે. બસ આટલા સ્ટેપ લખીને બેઠે બેઠા 4 માર્ક્સ લેવાના છે. તો જો 4 માર્ક્સમાં પ્રમેય પૂછાય, સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય કે એના પ્રતીપ પ્રમેય પૂછાય, તો તમારે સૌથી પહેલો પ્રાયોરિટી આપવાની પ્રમેયને, કારણ કે એમાં માર્ક્સ કપાવવાના ચાન્સીસ બહુ ઓછા થઈ જાય. બેઠા બેઠા સ્ટેપ્સ તમારે યાદ રાખવાના છે. તો જો સમપ્રમાણતાનો પ્રમેય હજી ન કર્યો હોય pramay 6.1, તો હું ડિસ્ક્રિપ્શનમાં લિંક આપીશ, એ પણ શીખી લ્યો અને આ પણ શીખી લો, કે જેથી બેમાંથી એક પ્રમેય હોય તો 4 માર્ક્સ તમે બેઠે બેઠા તમારા ખિસ્સામાં મૂકી દો.
હોપ બધાને વ્યવસ્થિત સમજાઈ ગયું છે. પ્લીઝ સ્ટુડન્ટ, વિડીયોને લાઇક કરજો અને આ મારો સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેયનો જે પ્રતીપ પ્રમેય છે તમારા બધા જ ફ્રેન્ડ સુધી શેર કરજો, જેથી મેક્સિમમ સ્ટુડન્ટ ચેનલમાં આવીને વિડીયો જોઈ શકે. Okay, all the best.